સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. આજ ઘરે સહીને જુઓ ઝાકર આવી, ઘુમસ ચડ્યો પણ ઝાકર નો આવ, બહુ ઝાકર આવી છે. અને પાર્ટનર છે ને નાસ્તો કરે છે. શિરામણ કરી લીધું પાર્ટનર?
આવ જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો મિત્રો, બધા મજામાં છો? હવે આપણે આગળ છે ને જવું છે ખપર ટ્રેક્ટર
ખારીયા કા
ખાલી
બપોર આવશો ને બપોરા કરવા?
આજ બપોર ગામમાં આવશું.
હાલો તમે હળવા હળવા હાલી તો આપણે હાલીને જવાનું છે અને ઝાકર આવી ગઈ છે ફૂલ, ઉપડી જાય હવે વાડીએ.
Hello, good morning, Radhe Radhe. તમારા ભાઈ વિપ્લો છે વાડીએ, મમ્મી ભરે છે જેકુ દાદા મારે રોટલી છાઈશ.
લઈ જાય
મમ્મી ઝપટ કર્યો, ઝાકર આવી ગઈ, મોડું થાય.
જાય પણ ભાઈ આ પછી બપોર નાખી આવી ધક્કો નહીં પાછો, બીજું કઈ નહીં.
હમ
હાલો જાવું જ ચાલ.
હા,
ફાઇનલી આપણી વાડીમાં એન્ટર થઈ ગયા. જાપો કેમ ગાંઠું વાળી છે બધા અન્ય. હાલો પૂગી ગયા વાડીએ અને અમારા જેકુ જુઓ સ્વાગતમાં આવ્યા. હામો આવે છે. હાલે હાલ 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 હાલે ખાઈ લે, હાલ લેતો આવી ઉદય ના.
હલે
હાલ નાસ્તો આવી ગયો તારો. હાલ નાખી દે લેના, બે જાય તો બે જા, ફટાફટ રેડી દે, રેડી દે. એમાં સાઈઝ એ સાઈઝ જ પી હટાણમાં તો તડકા પડે ને. હશે ને રોટલીને બટકા કરીને ફટાફટ નાખ દે અંદર. એ મૂકી દે ને એક વાર પછી કર્યા કરજે. બટકા નાખ દે અંદર કાયા કા ઝીણકા ઝીણકા કરી. હાલ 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 ઝપટ કર, નકા આકડી સાઈઝ પી જાય. નાખી દે, નાખી દે અંદર, બસ ડબોસી દે એમાં. એ ખાઈ જાય, પલટી જાય તો જઈ એને એ જ ભાવ છે સાઈઝ વાળી રોટલી. આમ જ કરવાનું હોય, બટકા કરીને નાખીએ ને એટલે ખાઈ લે. કા ચેકડી ચેકડી છે ચેકડી. હાલો તો આપણે જેકુને ખવડાવી લીધું છે ને તમને ખબર છે કે આપણે પેલું કામ વાળીએ શું હોય, પેલું કામ આ હોય. જો દૂધ ગરમ કરી છે, દૂધ ગરમ કરીને વાલા ચા પાણી પી લઈ, સરસ મજાની કડક ને મીઠી ને પછી છે ને લાઈટ આવે એટલે પાવડો લઈને ધડબડાટી બોલાવી તલમાં. જુઓ સરસ મજાની કડક ને મીઠી બનાવી લીધી છે ને ઉદયભાઈને ઠપકારી છે.
માર નો પીવું ને મમ્મી તોય તું ધરાર પાય એવી છો.
અડધી રકે બી મારવી જ પડે, એમાં હાલે જ નહીં, થાક ઉતરી જાય.
ના ના,
હું પાછું હાલીને જાવું, અમારે શું છે કે પાછું મમ્મી દીકરાને હાલીને જવાનું છે. પાર્ટનર કે એમને તેડવા આવશે ને, પાર્ટનર આજ બપોરા કરવા આવશે વાડીએ ગામમાં. એ વાત સાચી, મગજ કામ નથી કરતો પણ છે ને એ આજ અમને તેડવાની આવે.
વાડી આવે છે બપોરા કરવા.
હાલો તો આપણે હવે લાઈટ આવી ગઈ છે. ઉદયભાઈ ચાલુ કરી દઈ મોટર.
હા, કર દ્યો.
હાલો વાં જોતો ઓલું છે ને ભાઈ, ઓલું બાયણે નળી નથી નીકળી ગઈ ને જોઈ લે. હાલો ઉપડી પાવડો લઈને જોજે, અહીંયા નળી બાયણે નીકળી ગઈ હોય તો રાખી દેજો હવા.
હાલ હું જાઉં નાકે આવજે. હાલો હવે આપણે પાણીનો છે ને બે ક્યારા છે, પણ ખળ તો જુઓ આમાં એક આ ને એક આ, બે સેલા રહ્યા કે ના ઉદયભાઈ?
હા.
હાલો તો વાગ્યા છે સાડા અગિયાર અને ગતની એક કઠણાઈ થઈ ગઈ, વાયમાં પાણી ખૂટી ગયું. જો ને છે ને ઓલા ક્યારા તો પી ગયા, એમાં આ ત્રણ ક્યારા તો નીંદા તો એ કોરા રાખી દીધા હતા અને અહીંયા આઠ ક્યારા લગી જ પીધું. હવે ઉદયભાઈ હરવારો હાંધી દે તો તો સારું. શું થાહે?
હા, લગભગ તો કાલ પી ગયા હે.
પી જાહે, પણ હવે પાણી પૂરું પડી જાય તો તો સારું. જુઓ આમાં હાવ ધાર્યું નહોતું કે ઉલારે થઈ જાહે. આ સારું થયું મેં આને વધારે ન વાવેતર કરવા દીધું, એને હેરાન થાય. જોઈ લ્યો દરિયો દેખાઈ ગયો ભાઈનો. જો એટલો ખાડો છે ને એટલો ખાડો જ કર્યો જો ઉપર. હાલો ઘરે આવી ગયા છે, હાથ પગ ધોઈ લીધા છે ને. ઓહો આજનો તડકો, એ ભગવાન, બાકીની એવો તડકો છે હો. ચાલી પચાસ ડિગ્રી તડકો છે આજનો. ભૂકા કાઢશે પાર્ટનરનો જે થાય. હાલો મારા પાર્ટનર આવી ગયા છે અને હવે જો અમે બપોરા કરવા બેઠા છે. જો કારેલાનું શાક છે, સેવનું શાક છે, ડુંગળી, સંભારો, ફાકીનું આથણું. એટલે છે ને હવે આપણે બપોરા કરી લઈએ. શું કે પાર્ટનર?
બપોરા કરવા બેઠા.
બપોરા કરવા બેઠા પાર્ટનર. ભાઈ મગજનું પાણી થઈ ગયું.
કેટલા પીધા?
પીધા એટલે ઓનું કઈના નહોતા, અડધી અડધી સુધી ઈ પાયા અને બે કાનું કોઈ પીધા.
હવે તો થઈ રહી ને.
તો હવે શું થાય ઉલારે થાય તો?
બે દી થા.
હે
તો બે દી માં પી રહીએ.
બે દિન પી રહીએ કોકો ટીંગા હું નહીં ને, એટલે હેરાન કરી દીધા પાર્ટનર.
બે દી થા કે ત્રણ દી થા. હેરાન તો કરી દીધા ને.
અને ફોન લેતા જાજો તમારે જોતું હોય તો.
અને આજ મારે જવું નથી, મારે મેળે નથી
કા શું થયું?
ખાવાનું
તાવ આવી ગયો. ઓહો કઠણાઈ માંગી ગયું, પોરો ખાઈ લ્યો.
ખાવાનું મૂડ જ નથી જરાય.
ખાઈ લ્યો ને બટકું ખાવું તો પડે ને.
ભાવ તો ભાવે તો ઉતાર ખાલે ને,
તો પછી દવા લઈ આવજો. કા
દવા જ નથી લેવા.
દવા લઈ લેજો, નકર છે ને મીઠાને પોતા મૂકી દઉં, ન હાલે ગરમીના. શું લે તાવને દરેક છે ને ગરમ પાણી મૂકી દે, બરોબર? આરું મોરું પાણી એટલે નાહી લ્યો એટલે સારું થઈ જાય. હાલો સાડા ત્રણ વાગ્યાનો ચા પીવા. અમારે છે ને પાર્ટનર નાઈને હુઈ ગયા છે, જેવું તેવું બટકું ખાધું છે એટલે હુઈ ગયા છે. ઉદય જરીક ઉઠાવીને કે પપ્પા ઉઠો ને, ચા બની ગયો એમ કઈ. જરાય તબિયત મેળે નથી આજ, નકર તો એ રજા કોઈ દી ન રાખે ટ્રેક્ટરમાં. આજે એને હાવ મેળે જ નથી.
એક મન મેળે નથી, એક મન મેળે નથી.
હે એને કહું છું કે દવા લઈ આવો, એ માનશે નહીં દવા લેવામાં.
એ એ પાર્ટનર ઉઠો ને,
હમ હમ હું હોવા જાય ભાઈ,
મને શું હું આજે
નથી મેળે.
અરે ભેઠું બરે તાવની ઉદે, હું શું
હમ હમ
દવા લેતા આવો.
કરું? હાલો દવા લઈ આવી.
દવા દવા લાવે જાય પોતા બધા મેલે જ મેલ છે.
હે
હવે પોતા મેલે જ મેલ લાગે કોઈ જ નહીં.
એમની ટીકડી પીધી તો તાવમાં તો તમને પાછો સડી ગયો હતો એટલો તો. આમ તો જો એટલો ઉદ્યા પેલાને કહું ક્રિશને બાપ દીકરો લઈ આવો
ફૂલ ચડી ગયું. અટાણે હવે ક્યાંય દવાખાને ન ખોલાય,
તો ટાઈટ બાઈટ ન આવે તો પોતા મૂકું.
ટાઈટ નથી એટલે કઈ વાત.
હે
ઊભું થવાનું હડપ જ થશે મને.
હાલો પોતા મૂકું, બીજું હું પછી નકો છે ને હાથક વાગે દવા લઈ આવજો.
જો.
હાલો તો આ મીઠાવાળા પોતા મૂકવા માંડી, બીજું તો શું થાય પાર્ટનરને. ઘડીક વાર મૂકી જો, ફેર પડે તો ભલે, નકર પછી જવા દે દવાખાને.
હમ
કોણ છે છે પણ હાવ
હમ
ટાઈટ ભાઈ.
હમ
હે કઠણાઈ આવી તાવની. અમારા ઘરમાં છે ને હમણાં વાહારા હતા, જાદો ટાઈમ થઈ ગયો તો એ પાર્ટનરને કઈ વાંધો નતો, તો એ મારો વારો ચડી ગયો હતો, વયસમાં ગરું પકડાઈ ગયું હતું. હવે આનો વારો ચડી ગયો. કોણ છે તે આમ દવાખાને લઈ જવા દો ડોહીમાં. અમારે છે ને પાર્ટનરને તાવ આવે ને તે અમારે આજ રામાયણ હોય, અમે ન હોગે મગજમાં જ તાવ આવે. આને હાજા કરવા હોય આના કરતા છે ને અમને આવે નહીં હારું, અમે એકના બે ટીકડે અમે ખાઈ લઈએ, નાકરનો જ તાવ આવે જઈ આવે તે. અરે ભગવાન, નકર પછી ને દવા લઈ આવે ન હોય હાવ. જો તો જરાય આમ દાદ નથી દેતો તાવ. ખાડી એમ જઈશે ને એનો જ થાક લાગ્યો. આના કરતા ડ્રાઇવિંગ કરવું સારું, આના કરતા ડ્રાઇવિંગ કરવું સારું. ઉતરી જાય પછી દવા લઈ આવજો ને ફેર પડી જાય. દવા આવીને એમને મેળે નહીં આવે.
હોવા દે, મને હોવા દે, હાજર એટલે થઈ જાય.
હા રીતે હુવા દે. હું એ ક્યાં ન આવે પછી અટાણ વધી જાય, ધંધે લાગી જાય.